નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડા બજારમાં સિઝન પૂરી થવાના સમયે તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. છેલ્લા 2 સપ્તાહમાં એરંડાના ભાવમાં 50નો વધારો થયો છે. હાલની સ્થિતિએ એરંડાના ઊંચા ભાવ રૂપિયા 1300ની સપાટીએ પહોંચ્યા છે. એરંડાના જુલાઈ વાયદામાં રૂપિયા 6700ની સપાટી જોવા મળી છે. સામાન્ય રીતે એરંડાની પીક સિઝન ફેબ્રુઆરીથી લઈને મે મહિના સુધી ગણવામાં આવે છે. હાલની સ્થિતિએ સિઝનના અંતે તેજીનો માહોલ સર્જાયો છે. મિત્રો, છેલ્લા થોડા વર્ષોથી એરંડાનું વાવેતર કરવા બાબતે ખેડૂતોમાં અસંતોષ જોવા મળ્યો છે. બે સિઝનનો પાક હોવા છતાં જેટલો મળવો જોઈએ એટલો ભાવ ન મળતો હોવાથી ઘણા ખેડૂતોને એરંડાની ખેતીથી દૂર થયા છે. જો કે અન્ય પાકોની સરખામણીએ એરંડાની ખેતી ઓછી ખર્ચાળ છે, તેમજ રેતાળ જમીનમાં ઓછા પાણીએ પણ આ પાક થઈ શકે છે. આથી સુરેન્દ્રનગર, બનાસકાંઠા, પાટણ અને કચ્છમાં એરંડાની ખેતી સારા એવા પ્રમાણમાં થાય છે. મિત્રો, એરંડાનું વાવેતર સામાન્ય રીતે જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન થાય છે. હવે નવી સિઝનમાં વાવેતર કેટલું થાય છે એ મહત્વનું પરિબળ છે. જે ખેડૂતોને કોઈ કારણોસર પ્રથમ વાવેતર નિષ્ફળ જાય તેઓ પણ મોડા વાવેતર તરીકે ઘણી વખત એરંડાની ખેતી કરતા હોય છે. એરંડાનો પાક સંપૂર્ણ રીતે નિકાસલક્ષી છે. આથી વૈશ્વિક પરિબળોની એરંડાના ભાવ ઉપર સીધી અસર થાય છે. મિત્રો, એરંડાના બિયારણ વિશે વાત કરીએ તો છેલ્લા થોડા સમયથી એરંડાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. આથી આ સિઝનમાં એરંડાનું વાવેતર વધુ નફાકારક સાબિત થવાની આશા જાગી છે. એરંડાના વાવેતરની સિઝન હવે શરૂ થવા જઈ રહી છે. એરંડાની ખેતીમાં બિયારણ ખૂબ જ મહત્વનું પરિબળ છે. ભીષ્મ બાયોટેક દ્વારા સંશોધિત જેકપોટ અને ભીષ્મ 999 એરંડા બિયારણ ખેડૂતોમાં લોકપ્રિય બની રહ્યા છે. જેકપોટ બિયારણ પિયત અને બિન પિયત બંને પ્રકારની ખેતી માટે અનુકૂળ છે, જ્યારે ભીષ્મ 999 એ પિયત માટે અનુકૂળ જાત છે. સાથે જ મિત્રો, ભીષ્મ બાયોટેક દ્વારા સંશોધિત આ બંને જાતના એરંડા બિયારણ સુકારાના રોગ સામે પ્રતિકારક ક્ષમતા ધરાવે છે. બિયારણની ખાસિયત પ્રમાણે નીચેના ભાગથી ડાળીઓ આવતી હોવાથી માળની સમસ્યા વધ છે અને મબલક ઉત્પાદન મળે છે. ગુજરાતના ખેડૂતોને એરંડાની ખેતીમાં મમરીનો પ્રશ્ન ખૂબ હેરાન કરી રહ્યો છે, જ્યારે ભીષ્મ બાયોટેકના એરંડામાં નર ફૂલો ઓછા આવતા હોવાથી આ સમસ્યાની સામે પણ રાહત મળે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.